હજારો શ્રદ્ધાળુઓ જોડાયા. પીર હજરત મુહમ્મદ નુરાની બાબાના પચીસમાં ઉર્સની ઉજવણી. ઉર્સમાં ડભોઈ, બોડેલી, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, તેજગઢ, પાવી જેતપુર, સાધલી સહિત દેશ વિદેશમાંથી પેટલાદ ખાતે પીર હજરત મુહમ્મદ નુરાની બાબાના પચીસ ઉર્સ શરીફની ઓગણીસ એપ્રિલે શાનદાર ઉજવણી કરાઈ. ખાસ કરીને મુસ્લિમ ખત્રી સમાજનો મોટાભાગનો વર્ગ હજરત સૈયદ મુહમ્મદ નુરાની બાબાના મુરીદો, ચાહકો હોય છે. જેમાં ડભોઈ, બોડેલી, તેજગઢ, જેતપુર, પા ફાતપુર, પાવી, છોટાઉદેપુર, વાઘોડિયા, ડેયા, હાલોલ, પંચમહાલ, રાજપીપળા, ભરૂચ, દેડિયાપાડા, નેત્રંગ, અમદાવાદ, વડોદરા, સાધલી, કરજણ અને સમગ્ર ગુજરાત સહિત દેશ વિદેશમાંથી બાબાના ચાહકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ન્યાઝ ભંડારો, પ્રસાદીનો સૌ હાજર મુસ્લિમ બિરાદરોએ લાભ લીધો. જેમાં સાધલીની ફૈઝે નુરાની યંગ કમિટી દ્વારા ઉર્સમાં આવેલા શ્રદ્ધાળુઓ માટે સુંદર આયોજન કરાયું. ઉલ્લેખનીય છે કે આણંદ જિલ્લાના પેટલાદ ગામે મલાવ ભાગોળ સૈયદવાડામાં આવેલ પીર સૈયદ મોહમ્મદ નુરાની બાવાના પચીસમાં ઉર્સ શરીફ અને સંદલનું જુલુસ નીકળ્યું, જેમાં પીર સૈયદ મોહમ્મદ યુસુફ બાવાની ઉપસ્થિતિ તેમજ સૈયદ તાહિર બાવા પણ જોડાયા હતા અને મલ્લાવ ભાગોળથી ભવ્ય સંદલ શરીફનું નીકળેલું જુલુસ પેટલાદ નગરના વિવિધ માર્ગોએ ફરીને હજરત સૈયદ મુહમ્મદ નુરાની બાવાની દરગાહે પહોંચ્યું હતું. ત્યારબાદ દરગાહે પીર હજરત સૈયદ મોહમ્મદ યુસુફ બાબાએ પોતાના મુરીદો, શ્રદ્ધાળુઓ અને દેશ માટે, ભારતભરના લોકો માટે દુઆઓ કરી હતી અને તમામ ધર્મની પ્રજા એકતા અને ભાઈચારા સાથે અમન શાંતિથી રહે તેવી દુઆ કરી હતી.
અસલામ વાલેકુમ. હું નુરાની ઉર્સ કમિટી વતી હું બિલાલ ખત્રી તમામનો તહે દિલથી શુક્રિયા અદા કરું છું. નુરાની બાવાના ઉર્સના દૂર દરાજથી ગુજરાત, પંચમહાલ, હાલોલ, ભરૂચ, છોટાઉદેપુર, બોડેલી, ડભોઈ, સાધલી, આમોદ, થામ તમામ ગામોથી વિદેશથી મહેમાનો આવ્યા છે. એ તમામનો દિલથી શુક્રિયા અદા કરીએ છીએ અને નુરાની બાવાનો ફેજ તમામને પહોંચે એવી દુઆઓ.
વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. આજે ઓગણીસ ચાર બે હજાર પચીસ એટલે કે વીસમી સવાલ, દર વર્ષની જેમ આજે પેટલાદ મુકામે સૈયદ નુરાની બાવાના ઉર્સની ખૂબ શાનો શૌકતથી ઉજવણી કરવામાં આવી હતી. રાત્રે જુલુસની શકલમાં સૈયદ નુરાની બાવા રહમતુલ્લાહ તાલા અલૈની મઝારની ઉપર સંદલ શરીફની રસમ અદા કરવામાં આવી હતી. દેશ અને દુનિયા માટે ભલાઈની, માનવતા માટે બહુ સારી દુઆ કરવામાં આવી હતી. ત્યારબાદ આજ રોજ સવારમાં ખૂબ મોટી ન્યાઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશ વિદેશમાંથી, લંડનમાંથી, બ્લેકબર્ન, લેસ્ટર, બોલ્ટન, સાઉથ આફ્રિકામાંથી, પ્રિટોરિયામાંથી, હોલેન્ડમાંથી અને ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાંથી એમના અકીદતમંદો તશરીફ લાવી હઝરતની દરગાહની ઉપર દુઆ કરી હતી, ફાતિહા ખ્વાની કરી હતી. ત્યારબાદ ન્યાજ તકસીમ કરી હતી. ત્યારબાદ બપોરે જુલુસની શકલમાં સૈયદ નુરાની બાવાની મઝારની ઉપર આવીને ફાતિહા ખ્વાની અને દેશ અને દુનિયા માટે ભલાઈની દુઆ કરવામાં આવી હતી. અસ્સલામુ અલૈકુમ.
શું નામ તમારું?
Bismillahir Rahmanir Rahim. Wassalatu wassalamu ala Sayyidina wa Sayyidil Anbiya'i wal Mursalin. On this happy occasion of the celebration of the Urs of Hazrat Allama Maulana Pir Sayyid Nurani Baba Rahmatullahi Ta'ala alayhi, I would like to congratulate each and every one who has attended this Urs Sharif. May Allah subhanahu wa ta'ala accept our presence here, and may Allah subhanahu wa ta'ala grant all of us the blessings of Hazrat Sayyid Pir Nurani Baba alayhi, and through the wasila of Pir Sayyid Nurani Baba Rahmatullahi Ta'ala alayhi, may Allah subhanahu wa ta'ala make easy for Muslim Ummah. Wherever Muslims are suffering, may Allah make easy for them, and may Allah subhanahu wa ta'ala grant salvation to those who are suffering, and may Allah subhanahu wa ta'ala protect our iman, and may Allah subhanahu
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज हज़रत पीर सैयद नूरानी बाबा रहमतुल्लाहि ताला अलैह का पच्चीसवां उर्स मुबारक पेटलाद की सरज़मीन पर मनाया गया। पूरी दुनिया से, यानी भरूच से, दयादरा से, टंकारिया से, रोज़ा टंकारिया से, फिर नबीपुर से, कंबोली से, सूरत से, आस आछोर से, इर्द गिर्द में जितने भी हैं, इन तमाम जगहों से अकीदतमंद तशरीफ़ लाए हुए हैं और इंशाअल्लाह अकीदतमंदों ने बड़ी अकीदतमंदी के साथ साथ देकर हज़रत से फैज़ उठाया है। और इंशाअल्लाह हमारा सबसे ये कहना है, मिलजुल के सबके साथ अच्छी तरह रहकर आगे बढ़ें। अल्लाह ताला इन बुज़ुर्गों के तुफ़ैल इंशाअल्लाह हमारी ज़िंदगी संवार देगा और अल्लाह ताला इन सब का आना भी कबूल फरमाएगा। और फ़ॉरेन से, यानी यूके से भी, ऑस्ट्रेलिया से भी और भी दूसरे तमाम बाहरूनी मुल्कों से भी अकीदतमंद यहाँ तशरीफ़ लाए हैं, जिसमें हज़रत अल्लामा मौलाना शुएब साहब, जो साउथ अफ्रीका दारुल उलूम पिटोरिया के शेखुल हदीस, जो तशरीफ़ लाए हैं, वो भी दो अल्फाज आपके सामने, चाहे वो गुजराती बोले या फिर उर्दू बोले।